ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન ટુ માટે રાજ્યમાં ત્રેવીસ તાલીમ પૂર્ણ કર્યા બાદ આજરોજ જિલ્લા કક્ષાની તાલીમ બારડોલી નગરપાલિકા કોન્ફરન્સ હોલ ખાતે યો ભારત સ્વચ્છ ભારત મિશનમાં ભારત સરકાર દ્વારા રેન્ક આપવામાં આવે છે એમાં બે હજાર બાવીસમાં ગુજરાતનો રેન્ક પાંચમા ક્રમે હતો બે હજાર ત્રેવીસમાં ગુજરાતનો રેન્ક આઠમા ક્રમે જતાં ગુજરાત સરકારે તમામ જિલ્લામાં અત્યાર સુધી ત્રેવીસ જિલ્લામાં તાલીમ પૂર્ણ થયા બાદ આજે સુરત જિલ્લા કક્ષાની તાલીમ બારડોલી ખાતે યોજવામાં આવી હતી

વાર્ષિક 350 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે ક્લાસ 1 અધિકારીને શૌચાલય ઘન કચરો તેમજ પ્રવાહી કચરાને કઈ રીતે કલેક્શન કરવું અને કઈ રીતે નિકાલ કરવો એ બાબતે તાલીમ આપવામાં આવી ગુજરાત સરકારના ગાંધીનગરના ઉચ્ચ અધિકારીએ તાલીમમાં જણાવ્યું કે દર મહિને કલેક્ટર દ્વારા તાલીમ બાદ રિવ્યુ મીટિંગ પણ કરવાની રહેશે ગુજરાત સરકાર રેન્ક મેળવવા ખર્ચ કરી તો રહી છે પરંતુ આ ખર્ચ કાર્ય બાદ રેન્ક પર નહીં આવે તો સરકાર પ્રજાના પૈસા ખોટા માર્ગેજ વપરાય રહેશે કે સાચા અર્થમાં રેન્ક પર જશે એ આવનારા સમયમાં ખબર પડશે સો વિનય પટેલ અર્બન મેનેજમેન્ટ સેન્ટરમાંથી અમે અર્બન મેનેજમેન્ટ સેન્ટર અને સી વોઝ સેપ્ટ યુનિવર્સિટી એઝ અ સ્વચ્છતા નોલેજ પાર્ટનર તરીકે સ્વચ્છ ભારત મિશન અર્બનની સાથે આપણા આ જે એક દિવસે તારી કાર્યક્રમ જે છે એની અંદર ખાસ કરીને સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઓ અને નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઓ એની અંદર આપણા ડિસ્ટ્રિક્ટ લેવલ પરના જેટલા પણ અધિકારીશ્રીઓ છે એટલે કે કલેક્ટર સાહેબની ઓફિસ હોય આપણા પ્રાંત સાહેબની ઓફિસ હોય મામલતદાર સાહેબની ઓફિસ હોય સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ છે સ્વચ્છ ભારત મિશન અર્બનની અંદર જેટલી પણ નગરપાલિકાઓ આવે છે અને સાથે સાથે આપણા જે બીજા સંલગ્ન ડિપાર્ટમેન્ટ એટલે કે પોલીસ ડિપાર્ટમેન્ટ છે અને સાથે જેટલા પણ સંલગ્ન ડિપાર્ટમેન્ટ છે તો ગુજરાત ગવર્મેન્ટનો એક ઉદ્દેશ છે કે આપણે સ્વચ્છતાની અંદર સારામાં સારું કામ કરવું છે આગામી સમયમાં અને એટલા માટે નિર્મલ ગુજરાત અર્બન અને રૂરલ બંનેની અંદર ભારત સરકાર અરે ગુજરાત સરકાર તરફથી લોન્ચ કરવામાં આવ્યું છે અને સ્વચ્છ ભારત મિશન અર્બન અને ગ્રામીણ એ પણ ભારત સરકાર તરફથી જે કામગીરી કરવાની જે થાય છે તો આ બંનેને સાથે મળીને એ કામગીરીને સારામાં સારી રીતે આપણા શહેરો અને ગામને ચોખ્ખા કરીએ એ ઉદ્દેશથી આ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જેનાથી આપણે સારામાં સારી રીતે એ ઇઝીલી સારી રીતે કામગીરી સુદ્રઢ કરવા માટે કેવી રીતે કરી શકીએ અને એ કામગીરીને આપણે આપણા સર્વિસીસની અંદર સારામાં સારો સુધાર કરી શકીએ એ માટે આ એક ગુજરાત ગવર્મેન્ટ તરફથી સારામાં સારું પગલું લેવામાં આવ્યું છે કે જેના થકી આપણે શહેરો અને ગામડાને ચોખ્ખા કરી શકીએ અને જીરો વેસ્ટ તરફ આપણે એમને આગળ લઈ જઈશું ગુજરાત રાજ્ય દિન પ્રતિદિન રેન્ક માં નીચે જવાના કારણ ગુજરાત સરકાર માં આવી હોય એવું ખરું એટલે કે આપણે રાજ્ય સરકાર તરફથી આ નિર્મલ ગુજરાતની અંદર સારામાં સારું જે મોટું ફંડ આપણે આ વખતમાં પ્લાનિંગ કરવામાં આવ્યું છે કે જે આપણે પણ આપણે કાર્યશાળામાં પણ જે સમજ્યા કે અર્બનની અંદર બસો ચાલીસ કરોડનું અને રૂરલની અંદર પણ ત્રણસો પચાસ કરોડનું ફંડનું પ્રોવિઝન જે કર્યું છે કે જેના થકી ઉદ્દેશ જે છે કે સ્વચ્છ ભારત મિશનનો ઉદ્દેશ છે કે ગરબેજ ફ્રી સિટીઝ બનાવવું અને નિર્મલ ગુજરાતનો પણ જે ઉદ્દેશ રાખવામાં આવ્યો છે ગુજરાત ગવર્મેન્ટ તરફથી કે આપડું શહેરને એટલે કે ગાર્બેજ ફ્રી સ્ટેટ અને સિટીસ બનાવવું તો આ બંનેનું સંકલન કરવા માટે અને એટલા માટે જ આજે આટલા બધા જ ડિપાર્ટમેન્ટ સાથે રહીને એ સંગ્રહણની અંદર સારામાં સારી કામગીરી કરીએ એ આપણું ગુજરાત ગવર્નમેન્ટનું વિઝન છે તાલીમ બતા પ્રકારની આ લોકો પર દેખરેખ રાખવામાં આવશે તો એના માટે આપણે જેમ વાત કરી કે તાલીમના અંતર્ગત જે પણ દર મહિને એનો રિવ્યુ મીટિંગ્સ થવાની છે અને એ રિવ્યુ મીટિંગ્સની અંદર આપણે જેટલા પણ પેરામીટર્સની જે વાત કરી એ પેરામીટર્સ ઉપર એનું પ્લાનિંગ અને પ્રોગ્રેસ છે એના ઉપર ચર્ચા થવામાં આવશે. આ તાલીમ રિવ્યુ મેળવ્યા પછી ગુજરાત રાજ્ય રેન્કિંગમાં આગળ જશે ખરું એવો કોઈ અભિગમ લાગે છે ચોકસ જશે એટલા માટે કે આ જે કામગીરી જે છે એ કામગીરી આપણે બહુ સારામાં સારી રીતે એક આખા ચેનલ થી આપણે કામગીરી સારી કરવા માટેની તૈયારી અને તત્પરતા બતાવેલી છે સુરેશ રાઠોડ એસ નાઇન ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે ચુડાયેલા રહું એસ ન્યૂઝ સાથે